અમદાવાદ મિશન વાલ્મિકી ભવન પ્રતિનિધિ મંડળે ભરૂચ વાલ્મિકી સમાજના આગેવાનોની મુલાકાત લીધી હતી. ભરૂચ શંકરાચાર્ય મઠ ખાતે અમદાવાદથી મિશન વાલ્મિકી ભવન પ્રતિનિધિ મંડળ આવી પહોંચ્યું હતું. રસિકભાઈ પરમાર, મગનભાઈ વાઘેલા તેમજ અન્ય મહાનુભાવો કાર્યક્રમમાં હાજર રહ્યા હતા. મિશન વાલ્મિકી ભવન બનાવવાનું હોય તે દિશામાં ભરૂચના વાલ્મિકી સમાજના આગેવાનોના સહયોગ અને સહકારની અપેક્ષા વ્યક્ત કરી હતી. જેમાં સ્વામી મુક્તાનંદ, ડોક્ટર કૌશલ પટેલ, વાલ્મિકી સમાજના આગેવાનોએ પ્રતિનિધિ મંડળને સંપૂર્ણ સહકારની બાહેંધરી આપી હતી.
અમે મિશન વાલ્મીકી ભવન ગુજરાતના તમામ તાલુકા, શહેરો અને જિલ્લાઓમાં ફરી અને મિશન વાલ્મીકી ભવન સમગ્ર ગુજરાતના વાલ્મીકી સમાજના લોકો માટે અમે બનાવવા જઈ રહ્યા છીએ અને આમાં તમામનો સાથ, સહકાર અને સહયોગ લેવા માટેનો બી સતત પ્રયત્ન કરતા રહ્યા છીએ. તેથી હવે અમે સુરત, વલસાડ અને ભરૂચ ખાતેની આ મિટિંગ અમે પૂર્ણ કરવા માટે પણ જવાના છીએ.
આ વાલ્મીકી ભવન ક્યાં બનવાનું છે?
આ વાલ્મીકી ભવન અમદાવાદ અને ગાંધીનગર વિસ્તારની વચ્ચે ગમે ત્યાં અમે જ્યાં જગ્યા 3-4 વીઘા મળશે એમાં બનાવવાનો અમે પ્રયત્ન કરવાના છીએ.